તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ. તમને એક એવું સ્થળ બતાવવા જઈ રહ્યા છે. તો મિત્રો, આજ સુધી તમે નહીં જોયું હોય કોઈ વિડીયોમાં, તો મિત્રો તમને બતાવવા જઈ રહ્યા છીએ કે અમે શું બતાવવાના છીએ. તો તમે વિડીયોમાં બની રહો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા ડોગરવા ગામ છે અને ત્યાં મોટામાં મોટું શિવલિંગ આવેલું છે. તો તમે જોઈ શકો છો મિત્રો, તો આ ડોગરવા ગામ પર મોટું શિવ- શિવલિંગ છે અને આપણે મહાદેવના દર્શન કરવાના છે. તો આપણે તમને બતાવીશું કે અહીંયા મહાદેવનું મંદિર ક્યાં આવેલું છે અને તમને એક્ઝેક્ટ લોકેશન બતાવીશું. તો તમે આવીને મહાદેવના દર્શન કરી શકો છો. તો મિત્રો, તમને આપણે અંદર લઈ જવાની કોશિશ કરીશું, તો વિડીયોમાં બની રહો. તો મિત્રો, આપણે ફાઇનલી આપણે હવે જઈ રહ્યા છીએ મહાદેવના દર્શન કરવા માટે. તો તમને પણ બતાવીશું, કેમ કે મારી સાથે ભ- ભલોભાઈ સર. તો ભલાભાઈ, કેવું છે ભલાભાઈ? આપણે દર્શન કરવાના છે ને? તો મિત્રો, તમે જોઈ શકો, હા, તો તમે જોઈ શકો છો, અહીંયા આપણે મહાદેવના મંદિરે આવી ગયા છીએ અને તમને આપણે નજીક જઈને શિવલિંગ બતાવવાના છીએ. તો જોઈ શકો છો મિત્રો તમે, કેવડું મોટું શિવલિંગ છે. તો તમે વિડીયોમાં બને રહો. તો મિત્રો, આ શિવલિંગ તમે જોઈ શકો છો કે એ ડ- ડોગરવા ગામમાં આવેલું છે. તો તમે પણ અહીંયા આવીને દર્શન કરી શકો છો. તો તમે જોઈ શકો છો, મોટામાં મોટું શિવલિંગ છે. તો તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આ શિવલિંગ છે અને સરસ મજાનું બનાવેલું છે શિવલિંગ. તો તમને આગળ પણ લઈ જઈશું, તો તમે વિડીયોમાં બને રહો. ખુશ થઈ ગયા મિત્રો. તો ફાઇનલી આપણે મંદિરમાં જવાના છીએ, તો તમને દર્શન કરાવીશું, તો વિડીયોમાં બની રહો. તો મિત્રો, અહીંયા આપણે ડોગરવા આવ્યા હતા અને આપણે મંદિર જોયું. પછી કહો આપણે ના હોય તો આપણે આજે સોમવાર છે અને સોમવારનું દર્શન કરાવી લઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા આપણે મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ ફાઇનલી. તો સરસ મજાનું મંદિર છે. તો તમે જોઈ શકો છો અહીંયા ભલોભાઈ, ભલાભાઈ, ખોલો હેરો આપણા મંદિરની જાળી, તો આપણે દર્શન કરીશું મિત્રો. તો બહુ મોટું મંદિર છે, હજી લગભગ કામ ચાલુ છે હા ને મંદિર. તો જોઈ શકો છો મિત્રો, અહીંયા આટલે અહીંયા આવેલું છે મંદિર અને સરસ મજાની જગ્યા પણ છે અને રોડ ઉપર જ મંદિર છે. તો તમે દર્શન કરી શકો છો. આ મહાદેવનું જ મંદિર છે ને? બે મંદિર તો ખોલો ને. તો મિત્રો, તમે જોઈ શકો આપણે મહાદેવના તો અમે પણ દર્શન કરીશું. તો મિત્રો, તમે દર્શન કરી શકો છો, અમે પણ દર્શન કરીશું. તો સાઈડમાં ગણપતિ મહારાજ છે, આ બાજુ હનુમાન દાદા છે અને અંદર શિવલિંગ છે અને મહારાજ છે. તો તમે દર્શન કરી શકો છો. તો દર્શન કરી લેજો મિત્રો તમે.